સવાર સવારમાં ઉઠી એટલે પહેલાં જ મેં આ જ કામ કર્યું કે બાલ્કનીમાં જઈને આ રીતે પહેલાં જ રિસોર્ટનો વ્યૂ જોવાનો, કેમ કે રાત્રે અમે બહુ લેટ આવ્યા હતા, તો કશું જ કોઈ એન્જોય કે બહાર કશું જોયું નહીં, સીધા આવીને થાકી પાક્યા સૂઈ જ ગયા હતા. પણ સવારે ઉઠીને મસ્ત એવું એનો વ્યૂ હતો અને નામ એનું હતું હિલ વ્યૂ રિસોર્ટ અને એ રીતે બનાવ્યું પણ એ હતો હિલ પર અને બહુ સરસ હતું, મજા આવી ગઈ. પણ જોકે અમે રિસોર્ટમાં બહુ એન્જોય નથી કર્યો, સવારે બ્રેકફાસ્ટ કરીને નીકળી જ જતા હતા અને સાંજે જ આવતા હતા. અને અમે ભુજમાં જ રોકાવાનું નક્કી કરેલું, એટલે અમે જ્યાં ફરવા જઈએ ત્યાંથી રિટર્ન અમે ભુજ જ આવી જતા હતા. તો આ રિસોર્ટ ભુજમાં આવેલો છે અને બહુ જ સરસ હતો. અને પછી અમે પહોંચી ગયા બ્રેકફાસ્ટ માટે, કેમ કે આજે બહુ શાંતિથી અમારી ઈચ્છા હતી કે અમે ક્યારેક ક્યાંક જઈએ ને ત્યારે ઈચ્છા તો એવી જ હોય કે શાંતિ શાંતિ જ ફરીએ, પણ એવું થાય નહીં, કેમ કે આપણે જે પ્લેસ ફરવાના હોય એ સાંજ સુધી પૂરા ના થાય તો પછી આપણે કે બીજા કોઈ સિટીમાં કે રીતે હોય તો આપણે હેરાન થઈએ. એટલે તો એ દિવસે તો અમે વ્હાઇટ રણ જ જવાના હતા ને વ્હાઇટ રણ ત્યાંથી થોડું નજીક હતું, એટલે અમે સૌથી પહેલાં ભુજની અંદર એક આઈના મહેલ છે, જે જોડે જોડે પ્રાગ મહેલ અને આઈના મહેલ બંને જોડે જોડે જ છે. તો સૌથી પહેલાં અમે આ રીતે પ્રાગ મહેલમાં ગયા. તો તમે જોઈ શકો છો કે બહુ સરસ છે અને એ લોકોએ મેન્ટેન પણ રાખ્યું છે અને બધું જ જે રાજાઓનું જે વસ્તુ હતી એ બધી વસ્તુ એમને હજુ સાચવીને રાખેલી છે અને ખરેખર બહુ સરસ મહેલ હતો. આપણે તો ક્યારેય આ રીતે મહેલો જોયા નથી, એટલે આપણને તો સારું જ લાગે. અને જોઈ શકો તમે દરબાર રાજાનો કેવું સરસ છે અને હજુ પણ લાઈવ હોય એવી તમને ફિલિંગ આવે. તો આ પ્રાગ મહેલ છે અને બાજુમાં આઈના મહેલ છે, બંને જોડે જોડે જ છે, પણ એની એન્ટ્રી ટિકિટ બંને અલગ અલગ છે. તો આ મહેલ અમને જોવા મળ્યો અને આઈના મહેલ તો અમને જોવા જ ના મળ્યો, કેમ કે 12 વાગી ગયા હતા અને પછી તેની એન્ટ્રી બંધ થઈ ગઈ હતી. તો અમે આઈના મહેલ તો ખાલી બહારથી જ જોયો, અંદર ગયા જ નથી. તો તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાગ મહેલના દરબારમાં જે અરીસો છે એમાં ફોટો પાડીએ તો આખો જ પાછળથી બધો વ્યૂ આવે છે. અને પછી ત્યાં નજીકમાં એક નાનું માર્કેટ હતું, તો માર્કેટમાં અમે નાની મોટી થોડી ખરીદી કરી અને ખરેખર ત્યાં બધી જ વસ્તુ એકદમ રિઝનેબલ ભાવથી જ હતી ભુજમાં. તો અમને પણ બહુ મજા આવી. અને મેં એ દિવસે સવારે સાડી પહેરી હતી, પણ સાડી મને બહુ વધારે ફાવી નહીં, એટલે હજુ અમે પાછા રિસોર્ટ પર જ જવાના હતા. તો અમે પછી મેં છે ને થોડી ખરીદી કરી અને પાછા ભુજનું આ મહેલવાળું સાઇટ સીન કર્યું અને પછી અમે પાછા રિસોર્ટ પર ગયા અને મેં ચેન્જ જ કરી લીધું ફાઇનલી. તમે જોઈ શકો છો કે મેં નાની નાની ખરીદી કરેલી છે.
તો પાછા અમે ચેન્જ કરી અને પાછા અમે પહોંચી ગયા વ્હાઇટ રણ. તો વ્હાઇટ રણમાં એવું છે કે તમે પાર્કિંગ કરો, પછી ત્યાંથી બસ સ્ટેન્ડ છે અને બસ સ્ટેન્ડમાં આપણે ફોર્મ ભરવાનું, ફોર્મ ફિલઅપ કરવાનું આપણી ડોક્યુમેન્ટ સાથે, અને પછી ત્યાંથી બસમાં બેસી અને 3-4 કિલોમીટર અંદર જવાનું છે. અને ખરેખર મજા આવી ગઈ, કેમ કે આ રીતનું હોય તો આપણને મજા આવે કે આપણે બસમાં બેઠા બેઠા બહારનો નજારો જોઈ શકીએ. આમ તો આપણે ગાડીમાં હોય તો આપણું ધ્યાન જ પહેલાં પ્લેસ શોધવામાં જ હોય, ગૂગલ મેપ સર્ચ કરવામાં જ હોય. તો પછી અમે પહોંચી ગયા તો તમે જોઈ શકો છો કે બાજુમાં વ્હાઇટ રણ એ સરસ ચાલુ થઈ ગયું છે અને ખરેખર એકદમ શાંત એરિયા અને બહુ જ આમ તમારે પીસ જોઈતું હોય તો જવાય, મજા આવે. અને ત્યાં બેઠા બેઠા બાપ દીકરાને પતંગ ચગાવવાની થોડી એ હતી, પણ અમે ગાડીમાં પતંગ તો ભૂલીને જ આવ્યા હતા, એટલે પતંગ તો પછી ચગાવવાની અને બેઠા અમે. અને થોડીક વાર જ બેસાય, કેમ કે એટલો તડકો આપણને વાગે ને વધારે બેસી ના શકીએ. અમે તો કેપ પણ નહોતા લઈ ગયા. અને થોડી વાર ત્યાં વ્હાઇટ રિસોર્ટમાં, સોરી, વ્હાઇટ રણમાં ફોટાને એવું પાડ્યું અને પછી પાછા અમે રિટર્ન પણ થઈ ગયા. તો રિટર્ન આ રીતે બધા ઊંટ લારી અને ઊંટને એવું બધું હતું, કેમલ સવારી. તો અમે છે ને કેમલમાં તો નહીં, પણ આ રીતે કેમલ કાર્ટમાં બેસીને પાછા અમે રિટર્ન ત્યાં પાર્ક બસ સ્ટેન્ડ સુધી, એટલે બસ સ્ટેન્ડ સુધી તો ના કહી શકાય, પણ થોડું વચ્ચે સુધી લઈ જાય અને ત્યાંથી પાછા બસમાં બેસીને જવાનું. તો ત્યાં સુધી અમે કેમલ કાર્ટમાં જ ગયા, કેમ કે એમાં થોડું એનો પણ આપણે અનુભવ લઈએ. પહેલાં તો ગામડે આ બધું હતું, પણ હવે તો હોતું નથી, એટલે
આપણને નવું લાગે, એટલે એમાં પણ શોખ લઈ લીધો કેમલ કાર્ટમાં પણ. અને પછી ત્યાંથી અમે બસ સ્ટેન્ડ સુધી પહોંચી ગયા અને ત્યાંથી નજીકમાં જ એક હતું સખી ક્રાફ્ટ બજાર. બધા સખી મંડળો થ્રુ હતું. બોર્ડ તો એ રીતે માર્યા હતા, પછી ખબર નહીં કોણ હોય, પણ બધા અલગ અલગ હતા, અલગ અલગ સિટીના. અને બહુ સરસ ક્રાફ્ટ બજાર હતું ને ત્યાંથી પણ મેં થોડી ઘણી ખરીદી કરી, જોકે મેં વધારે ખરીદી કરી છે ભુજથી. અહીંયાથી મેં થોડું ઘણું નાનું મોટું જ લીધું છે અને ભુજ માર્કેટમાંથી મેં પછી લાસ્ટ ડે વધારે ખરીદી ત્યાંથી જ કરી હતી. તો તમે જોઈ શકો છો કે સખી ક્રાફ્ટ બજારનું બહારથી વ્યૂ કેવું સરસ છે અને આજે એનો લાસ્ટ ડે હતો, અમને જોવા મળ્યું, કેમ કે એમને 15 જાન્યુઆરી સુધીની જ પરમિશન હતી. પછી આ
તો ગમ્યું, બહુ સરસ મેનેજમેન્ટ સાથે બધું બનાવ્યું છે. અહીંયા ફૂડ કોર્ટ પણ હતું. બધા અલગ અલગ મંડળો થ્રુ હતું, બધા અલગ અલગ સિટીના સખી મંડળો થ્રુ હતું. અને પછી પાછા અમે રિટર્ન જવા નીકળી ગયા. તો ત્યાંથી પણ મસ્ત એવો ચાલતા ચાલતા બીજા પણ માર્કેટ છે, ત્યાં પણ ફર્યા અને તમે લાઇટિંગ અને એનું ડેકોરેશન જોઈ શકો છો, બહુ સરસ હતું. રિટર્ન અમે ભુજ પહોંચીને એક આવી રીતે ગામઠી એક સરસ મારું ગામડું કરીને એક હોટલ હતી, ત્યાં અમે જમવાના હતા. અને આજનો દિવસ અમારો સેકન્ડ ડે પણ પૂરો.